હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું બીટનો હલવો એક અલગ જ રીતે. તમે બીટના હલવા તો ઘણા બનાવ્યા છે, પણ એકવાર તમે આવી રીતે બનાવજો, બહુ સરસ લાગશે. અને અહીંયા મેં બીટ લઈ લીધા છે, તા વાડીના જ છે, એકદમ તાજા. અને હવે આપણે એને ખમણી લઈશું. જાડું જે ખમણ આવે ને તેનાથી ખમણી લેવાના. અને આને મેં બે કલાક પાણીમાં પલાળી અને ધોઈ લીધા છે. અને હવે આપણે આને ખમણી લઈશું. અને આવી રીતે ઉપરની ચાલ આપણે કાઢી લઈશું. અને શિયાળો શરૂ છે એટલે બીટે બહુ સરસ મળે બજારમાં. જો તમે આવી રીતે આપણે બધાની ચાલ ઉપરની કાઢી લઈશું. અને બીટને આવી મોટી સાઈઝ આવે તેનાથી આપણે ખમણી લઈશું. અને જુઓ તમે અહીંયા બીટ સરસ ખમણી લીધું છે. આવી રીતે મોટું જે ખમણ આવે ને તેનાથી ખમણી લેવાનું આ બીટ. અને એક કડાઈમાં આપણે બે ચમચી ઘી ઉમેરી દઈશું. અને આ ખમણેલું આપણે બીટ ઉમેરી દઈશું. અને ઘીમાં આપણે એને સાતળી લઈશું જ્યાં સુધી બીટ આમ એની કાચું પણ ન નીકળી જાય ત્યાં સુધી. આવી રીતે આપણે સતત હલાવતા રહીશું. અને જો તમારા બાળકો બીટ ન ખાતા હોય તો આવી રીતે તમે હલવો એકવાર બનાવીને આપજો, એટલે ખાઈ જ લે. અને હવે આપણે એને ઘીમાં સાતળી લઈશું આવી રીતે. જુઓ તમે બીટ સતળાઈ ગયું છે. અને હવે આપણે એમાં એક ગ્લાસ દૂધ ઉમેરી દઈશું.
અને હવે સડવા દઈશું, જ્યાં સુધી બીટ ન સડી જાય ત્યાં સુધી. તમે જુઓ છો કલર એ પણ કેવો સરસ લાગે છે અને ઘીમાં શેકાણું છે બીટ એટલે સુગંધ એ બહુ સરસ આવે છે. અને હવે ઢાંકીને આપણે સડવા દઈશું અને આવી રીતે સતત હલાવતા રહીશું જ્યાં સુધી દૂધ ન બળી જાય ત્યાં સુધી. અને અહીંયા તમે જુઓ છો આપણું દૂધ ઘણું બળી ગયું છે અને આ બીટ પણ આમાં સડી ગયું છે. અને અહીંયા ગળપણ પ્રમાણે તમે ખાંડ ઉમેરી દેવાની. આમાં થોડીક આપણે ખાંડ ઉમેરી દઈશું અને હવે હલાવતા રહીશું સતત આવી રીતે. જુઓ તમે કલર સરસ બતાય છે. તમે જેટલું ઉગેલું ખાતા હો એ પ્રમાણે ખાંડ લેવાની. અને અહીંયા મેં માવો લીધો છે, મોળો માવો છે, તે એક વાટકી ઉમેરી દઈશું. માવાથી સ્વાદ બહુ સરસ આવશે. તમે એકવાર માવો નાખીને બીટનો હલવો બનાવજો, બહુ સરસ લાગશે. અને થોડુંક ખાંડનું પાણી થાય એટલે થોડીક વાર આપણે આ બધુંને મિક્સ કરી અને સતત હલાવતા રહીશું જ્યાં સુધી આ બધું પાણી બળી ન જાય ત્યાં સુધી. અને તમે જુઓ છો આપણું દૂધ અને ખાંડનું પાણી જે થયું હોય તે બધું બળી ગયું છે. અને હવે તેમાં આપણે એલસી ઉમેરી દઈશું. મેં એલસી લઈ લીધી હતી ચાર પાંચ ખાંડીને. જુઓ તમે સરસ કલર એ સરસ આવ્યો છે અને સુગંધ એ પણ સરસ આવે છે એલસી નાખ્યા પછી. અને માવો નાખીને આવી રીતે તમે હલવો બનાવજો, બહુ સરસ બનશે. ખબર જ નહીં પડે કે આ બીટનો છે કે ગાજરનો, પણ કલર ઉપરથી ખબર પડી જાય કે આ બીટનો છે એમ.
જુઓ તમે, બધું પાણી આપણું આમાંથી બળી ગયું છે. અને જુઓ તમે, હલવો આપણો તૈયાર છે. અને હલવો બની ગયો છે અને ઉપરથી આપણે ગાર્નિશ કરશું માવાથી. જુઓ તમે, સરસ દેખાય છે અને સ્વાદમાં પણ સરસ બન્યો છે. અને ઉપરથી આપણે પિસ્તા મેં થોડાક સુધાર્યા હતા તે ઉમેરી દઈશું. અને તમે આમાં પહેલાં પણ કાજુ બદામ ને એ બધું ઉમેરી શકો. જુઓ તમે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે પણ આવી રીતે એકવાર બીટનો હલવો માવો નાખીને બનાવજો અને કોમેન્ટ કરી જણાવજો કેવો બન્યો એમ.